SACH SATYA DARSHTI NEWS.
આજે ખાણીની લારીઓથી લઈ મોટા મોટા રેસ્ટોરન્ટોમાં લોકો ખાવા માટે જતા હોય છે. આપને જોઈ રહ્યા છે કે રોજે રોજ ખાણીપીણી રેસ્ટોરન્ટના જમવામાં જીવજંતુઓ નીકળી રહ્યા છે. ગમે તે સારી સુવિધાવાળી હોટલ હોય પરંતુ જમતા પહેલા તેમાં નજર અવશ્ય રાખો, ક્યાંક તેમાં જીવજંતુ જીવાત તો નથી ને. વાત કરીએ અમદાવાદ રખિયાલ વિસ્તારમાં આવેલ અજીત મિલ ચાર રસ્તા કોર્નર પર આવેલ સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટમાં, જ્યાં એક પ્રસંગને લઈ જમવામાં બોલાવેલ મહેમાનો આવેલ પરંતુ જમવામાં જીવજંતુ નીકળતા જમ્યા વગર પાછા ફર્યા.
સોંપવામાં આવ્યા હતા.
જાણીએ સાચી હકીકત.
ये रखो तो जरा। ये तुम्हारे खाने में क्या टेस्टी के लिए क्या अंदर क्या कछुआ बछुआ डालते हो क्या?
જીવડું છે, જીવડું ખાવામાં.
क्या गई
અરે
निकालना।
હા, બસ વિડીયો ઉતાર લો આનો, અમે પૂરું કરવાનું પિક્ચર.
बस बस। ये क्या है, ये क्या ये नहीं, ये क्या लाते हो क्या वो खाने में टेस्टी करने के लिए डालते हो अंदर?
એ જીવડું છે, જીવડું.
अब भाई साहब क्या नाम है आपका, क्या नाम है ये आपकी होटल क्या है सिटी पॉइंट में, अजीत मिल वाले सिटी पॉइंट में खाने में क्या निकला है ये ये क्या तो नहीं दाल को दाल इससे दा, इससे दाल टेस्टी बनती है क्या?
બોલાવો બોલાવો ઉનકો બોલાવો.
ये छोटा बंदा जैसा आता है ना, वो गटर में से निकलता है वो है। ये तुम्हारी होटल में क्या है, एक तो हर दफे एसी बंद साला, ये खाने ये खाने के अंदर ऐसा साला जो ये कछुआ ना बछुआ साला ऐसा आवे हमको ये
બસ બાઉલ લઈ લો, હા બસ લઈ લો.
बस तुझे अभी तेरा करते।
મારું નામ ચાવડા લેનિન છે અને હું બાપુનગરમાં જ રહું છું.
અને
અને મારા મોટા ભાઈનો અહીંયા બેબી શાવરનો પ્રોગ્રામ હતો અને અમે જ્યારે આવ્યા ત્યારે ટોટલી સંપૂર્ણ એસી બંધ હતા.
હમ
અને પછી મેનેજર જોડે વાત કરી તો મેનેજરે કીધું કે ટેકનિકલ પ્રોગ્રામના પ્રોબ્લેમના કારણે એસી બંધ છે. તો ટોટલી પબ્લિકનો અમારો ફ્લો ચાલુ થઈ ગયો હતો, પણ જબરજસ્ત ગરમી હતી, તો પણ અમે આ ઉપરના મેનેજરને વાત કરી તો પણ કોઈ કમ્પ્લેનનો નિકાલ ના આવ્યો. અને અહીંયાના બધા ટોટલી બાપુનગર છે, ગોમતીપુર છે, રખિયાલ છે, અમરાઈવાડી છે, ટોટલી બધા અહીંયા મેન સેન્ટરમાં અહીંયા ઘણી વખત આ હોટલમાં અમે લોકો આવ્યા છીએ, પણ વારંવાર આ હોટલની આ આ જ તકલીફ હોય છે કે ભાઈ એસી બંધ છે અને ટેકનિકલ ખામી છે, પૈસા પૂરા લે છે સર્વિસના નામે, એકદમ ભંગાર સર્વિસ છે. અને એ તો સમજ્યા તો બી આ લોકો પેમેન્ટ બી અમારી જોડે કેશ માંગે છે કે ભાઈ તમને જીએસટી બચાવવો હોય અમને કેશ પૈસા આપો, ચેકથી અમે લઈશું નહીં, ઓનલાઈન અમે નહીં લઈએ.
એટલે મતલબ તમે કેશ પૈસા આપો તો જીએસટી માફ.
હા, જીએસટી માફ એટલે એ બી કરે છે.
અચ્છા,
અને આજે તો હદ થઈ ગઈ કે જે ના અત્યારે જે ચોમાસામાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે અને ચાંદીપુરમ બાળકોનો જે રોગ બી ચાલી રહ્યો છે, એમાં ફૂડની પણ આ લોકો એકદમ બેદરકારી છે. જેમાં ફૂડમાં પણ બે વખત બે અમારા જે મહેમાનો હતા એમના ફૂડમાં દાળમાં આ જીવાતો અને મરેલા વંદા પણ જોવા મળ્યા. તો પણ અમે મેનેજરને કીધું તો કે ભાઈ એમાં શું થઈ ગયું, એમાં તો કે આટલું મોટું કામ છે તો આવી શકે ને એવી બધી અલગ અલગ વાતો કરે છે. અને અહીંયા અમારા બીજો પ્રસંગ છે, આની પહેલા બી આવા પ્રસંગમાં આવા બનેલા બનાવ બનેલા છે અને આજે અમારા ઘણા બધા મહેમાનો આ વાત સાંભળીને જમ્યા વગર પાછા જતા રહ્યા છે. એટલે મારી એ જ અરજી છે કોર્પોરેશન ખાતાને કે તમે ફૂડ ખાતાને અહીંયા મોકલો અને આ હોટલની ટોટલી ચકાસણી કરો કે આ ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે. બાળકોને અહીંયા ઓછામાં ઓછા દોઢસોથી ઉપર બાળકો આવ્યા હતા, એ લોકોના મા બાપો એમને જમવા નથી દીધા અને ઘરે જતા રહ્યા છે.
હમ
એટલે અમારા પ્રસંગની તો પૈસા તો ઠીક છે, પણ અમારો પ્રસંગ જે અમે આમ કહેવાય ને કે અમારો આખો પરસેવાનો જે પૈસો જે અમે આ લોકોને આપીએ છીએ ને સર્વિસના નામે અમને આવી જે કહેવાય ને કે એકદમ ટેકનિકલ ખરાબ છે, લોડ વધારે છે, આમ છે, એટલે એસી બંધ છે, વારંવાર આ જ તકલીફ છે.
તમે તમે કોઈ કમ્પ્લેન કરી કોર્પોરેશનમાં?
અમે કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી છે પણ હજી સુધી કોઈ કમ્પ્લેનના માણસો આવ્યા નથી કોર્પોરેશનના.
કેટલો સમય થયો કોર્પોરેશનમાં કમ્પ્લેન કરે?
એનો બે કલાક જેવો સમય થયો છે અને એક આ મેસેજ આવ્યો છે કોર્પોરેશનનો, એવું કહેવાય છે કે આ હોટલના જે મેનેજર છે એનું સેટિંગ છેક ઉપર સુધી છે, એટલે કે કોઈ તમે ગમે તેને ફોન કરો પણ કંઈ નહીં થાય કે અમે આગળ વાત કરી છે ને એવું બધી વાતોની ચર્ચા કર્યા કરે છે.
અચ્છા.
એટલે મારે કોર્પોરેશનને સરકારને એટલી જ અરજી છે કે આવા જે આ લોકો ફૂડના નામે એને જે બાળકોને જે રોગચાળો ચાલી રહ્યો છે અત્યારે એનું કોઈ સરકાર ધ્યાન આપે. અને અમે કમ્પ્લેન કર્યા પછી બે કલાક સુધી ખાલી મેસેજ જ આવ્યો છે, કોઈ માણસો આવ્યું નથી. એટલે મારે સરકારને એટલી જ
SACH SATYA DARSHTI NEWS.